નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગાઝામાં ઇઝરાયલ અને આતંકવાદી સંગઠન હમાસ વચ્ચેનો યુદ્ધ વિરામ ધારણા મુજબ જ ઠગારો નીવડ્યો હતો. તો ઇઝરાયેલની મિલિટરીએ પેલેસ્ટાઇનમાં રાતભર કરેલા ભીષણ હવાઈ હુમલામાં સેતાલીસ બાળકો સહિત ઓછામાં ઓછા એકસો ને ચાર લોકોના મોત થયા હતા અને બસો ત્રેપન ઘાયલ થયા હતા. જી હા મિત્રો, તો ગાઝામાં ગોળીબારમાં એક સૈનિકનું મોત થયા પછી ઇઝરાયેલે આ વળતી કાર્યવાહી કરી હતી. જો કે ભીષણ હુમલા પછી તેને ફરી યુદ્ધ વિરામ અમલી બન્યો હોવાની પણ જાહેરાત કરી હતી. તો મિત્રો, હમાસે જીવલેણ ફાયરિંગમાં તેની કોઈ સંડોવણીનો ઇનકાર કરીને ઇઝરાયલ પર યુદ્ધ વિરામનો ભંગ કરવાનો આક્ષેપ કર્યો હતો. જો કે મિત્રો, ઇઝરાયલ કરેલા હવાઈ હુમલામાં દસ ઓક્ટોબરના યુદ્ધ વિરામ પછીના સૌથી ભીષણ હતા અને તેનાથી નાજુક યુદ્ધ વિરામ પર સૌથી મોટો ખતરો ઊભો થયો હતો. જો કે મિત્રો, ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ જણાવ્યું હતું કે હમાસે આ સપ્તાહે મૃતદેહો સોંપવાના મુદ્દે યુદ્ધ વિરામનો ભંગ કર્યો હતો અને તેથી તેમણે હુમલા કરવાનો આદેશ આપ્યો હતો. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.